નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad શહેરના શેણલનગર અને નરસિંહનગર સહિતના વિસ્તારોમાં 41 દિવસ બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. હાલમાં આ પાણી લીલયુક્ત અને ગંદકીમાં ફેરવાતા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. થરાદમાં દોઢ મહિના પહેલા થયેલા આફતરૂપ વરસાદને 41 દિવસ પૂરા થયા હોવા છતાં આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને શેણલનગર સોસાયટી અને નરસિંહનગર પ્રાથમિક શાળા વિસ્તારનો એક ભાગ પાણીમાં ડૂબેલો છે, જેના કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકી વેઠવી પડે છે. સ્થાનિકોને પાણી ભરાયા માર્ગો પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. ભાભરના ગોસણ ગામે vav વિધાનસભા દ્વારા નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ગોસણ ગામે vav વિધાનસભા ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, radhanpur ના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કટાવધામ પરમ પૂજ્ય મહંત જયરામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, radhanpur ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મહાનુભાવોને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનેરામાં ચીકી બનાવવાના ગૃહ ઉદ્યોગમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ આગને કારણે ફેક્ટરીમાં પડેલા કાચો માલ અને મશીનરી બળીને ખાખ થઈ જતા મોટું નુકસાન થયું હતું. ધાનેરા deesa હાઈવે પર આવેલા ચીકી બનાવનારા કામ સાથે સંકળાયેલા મિત ગૃહ ઉદ્યોગમાં ભીષણ આગ લાગી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની જાણ થતાં જ ધાનેરા ફાયર ફાઇટરની ટીમ તત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. થરાદમાં નૂતન વર્ષ નિમિત્તે સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાજ્યના નવનિયુક્ત મંત્રીઓને પ્રજાના કલ્યાણ માટે સમર્પિત રહેવા સૂચન કર્યું હતું. થરાદમાં બેસતા વર્ષના પાવન દિવસે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, મંત્રી પ્રવીણભાઈ માળી, radhanpurના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, deesaના ધારાસભ્ય ગોવાભાઈ રબારી તેમજ અમીરભાઈ આસલ સહિતના અનેક આગેવાનો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
પાટણના સંખારી ત્રણ રસ્તા નજીક એક માર્ગ અકસ્માતમાં યુવકનું મૃત્યુ થયું છે. પૂર ઝડપે જઈ રહેલું મોટરસાયકલ ઝાડ સાથે અથડાતા ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટનાસ્થળ નજીકથી પાટણ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector S B Solanki તેમની સરકારી જીપમાં પસાર થઈ રહ્યા હતા. અકસ્માત જોતા તેમણે તત્કાલિક ઘાયલ યુવકને પોતાની જીપમાં લીધો અને સારવાર માટે હોસ્પિટલ તરફ રવાના થયા. દિવાળીના તહેવાર બાદ ગુજરાતમાં હવામાન વિભાગે મોટો પલટો આવવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. જે પ્રમાણે હાલમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો 26 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી રાજ્યના 24 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશનના કારણે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મહાનગરો જેવા કે અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદનું જોર વધશે. આજે ભાવનગર, અમરેલી, બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે 21 જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મોડી રાતથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને ગીર પંથકના ઉના, ગીરગઢડા, તાલાલા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય હોવાથી માછીમારો દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અત્યારે દક્ષિણ ગુજરાતના પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત તરફના પોર્ટ પર 1 નંબરનું સિગ્નલ લગાવાયું છે. સુરત શહેરમાં અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેવીએ જ પોતાના શાળાને ઘરની બહાર બોલાવી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું જાણવા મળ્યું છે. હત્યા પાછળનું કારણ પારિવારિક વિવાદ હોવાનું મનાય છે. બનેવીએ ભાણીને માર મારતા શાળાએ ભાણીને નહીં મારવા માટે ટકોર કરતા બનેવી ગુસ્સે થઈને શાળાને ઘરની બહાર બોલાવી ત્રિકમના ઘા ઝીકી કરપીણ હત્યા કરી હતી અને ફરાર થઈ ગયો. અડાજણ પોલીસ દ્વારા શાળા સૂરજની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારા બનેવીની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી તપાસ હાથ.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં અસ્થિરતા અને તહેવારની સિઝન પહેલાની જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં વધી રહેલી ડિમાન્ડને કારણે છેલ્લા 6 મહિનામાં સોનાની આયાતમાં આશ્ચર્યજનક વધારો નોંધાયો છે. જીજેઈપીસી દ્વારા જાહેર કરવામાં આવેલું આંકડા પ્રમાણે વર્ષ 2024ના એપ્રિલથી સપ્ટેમ્બર મહિના દરમિયાન 11,098 કરોડ રૂપિયાના ગોલ્ડ બાર ઇમ્પોર્ટ થયા છે, જ્યારે વર્ષ 2025ના એપ્રિલથી સપ્ટેમ્બર વચ્ચે આ આંકડો વધીને સીધો 21,545 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો હતો. સપ્ટેમ્બર મહિનાની વાત કરીએ તો 2024ના સપ્ટેમ્બરમાં 2,528 કરોડ રૂપિયાના ગોલ્ડ બાર ઇમ્પોર્ટ થયા હતા, જ્યારે 2025ના સપ્ટેમ્બરમાં તે વધીને 3,069 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયા. એટલે કે માત્ર એક મહિનામાં જ સોનાની આયાતમાં 21.42%નો વધારો નોંધાયો હતો. banaskantha જિલ્લાના અમીરગઢ નેશનલ હાઈવે પર રાત્રિના સમયે એક વેગેનાર કારમાં અચાનક આગ લાગી હતી. આબુ રોડ તરફથી મહેસાણા જતી આ કાર ખૂણિયા પાટિયા પાસે સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. ફાયર વિભાગ પહોંચે તે પહેલાં જ કારને મોટું નુકસાન થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર રાજસ્થાન તરફથી આવી રહેલા કાર ચાલકને અમીરગઢ ખૂણિયા પાટિયા નજીક ગાડીમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. તેમણે તરત જ કારને સાઈડમાં ઊભી રાખી અને કાર ચાલક નીચે ઉતરતાની સાથે જ ગાડીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી.